નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. તો ઇફકો ડિરેક્ટરની પસંદગીમાં જયેશ રાદડિયાની જીત થઈ છે. જયેશ રાદડિયાએ ભાજપના મેન્ડેટ ઉપર જે ઉમેદવાર હતા બિપિન ગોતા, એમને હરાવ્યા છે અને એમને હરાવીને તેઓ વિજેતા બન્યા છે. એટલે કે તેઓ હવે ઇફકોના ડિરેક્ટર પદે ફરીથી નિયુક્ત થયા છે. સંપૂર્ણ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા બિપિન ગોતાને મેન્ડેટ આપવામાં આવ્યું હતું. આ મેન્ડેટ બાદ જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું હતું અને જયેશ રાદડિયા વર્સિસ બિપિન ગોતા વચ્ચે ટક્કર ચાલી હતી. પરંતુ આમાં ત્રણ ઉમેદવાર હતા. ત્રીજા ઉમેદવાર હતા મોડાસાના પંકજ પટેલ, એટલે કે આ ત્રિપાંખીયો હતો અને બિપિન પટેલ, જયેશ રાદડિયા અને પંકજ પટેલ વચ્ચે જંગ જામ્યો હતો. આમાં કુલ 182માંથી 180 લોકોએ મતદાન કર્યું હતું. બે લોકો વિદેશ હતા એટલા માટે વોટિંગ નહોતું કર્યું અને 180માંથી 114 મત જયેશ રાદડિયાને પડ્યા હતા, એટલે કે જયેશ રાદડિયા જીત્યા હતા અને બિપિન ગોતાને 66 જ મત મળ્યા હતા, એટલે કે બિપિન પટેલ હાર્યા હતા. તો હવે ઇફકોની ડિરેક્ટર પસંદગીમાં જયેશ રાદડિયા પર કળશ ઢોળાયો છે ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા. આ વચ્ચે તેમને ઇફકોના મામલે પ્રશ્ન પૂછાયો હતો તો એમણે શું કહ્યું હતું સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયા છે. અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી. અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ 350થી વધુ ઇલેક્શનોમાં 349 જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઈલુ ઈલુ કરતા હતા, અલગ અલગ પાર્ટીઓ સાથે મિલાપીપણામાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હતા. એના કારણે આ દિન સુધી આટલી સીટો ક્યારેય જીતતા નહોતા. આટલી સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી એના આગેવાનો એનો કાર્યભાર સંભાળીને એક સારો વહીવટ આપે છે. એટલા માટે આ મેન્ડેટની પ્રક્રિયા એ અમે સ્વીકારી છે અને એના આધારે જ અમે નિર્ણય કરીએ છીએ. ધન્યવાદ.
તો તમને જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટીમાં જે અત્યારે જયેશ રાદડિયા છે તેઓ 2012માં કોંગ્રેસમાંથી તેમણે ભાજપના જસુમતીબેન કોરાટને હરાવીને ભારે બહુમતીથી જીત મેળવી હતી. આ બાદ 2 મહિના બાદ જ તેઓ ભાજપમાં જોડાઈ ગયા હતા અને એ બાદ ફરીથી ચૂંટણી યોજાઈ હતી અને ફરીથી તેમાં ભાજપમાંથી તેઓ વિજેતા બન્યા હતા. 2012થી 2017માં પણ તેઓ વિજેતા બન્યા હતા અને 2017માં તેઓ રૂપાણી સરકારમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી પણ રહી ચૂક્યા છે.
તો ઇફકોની ચૂંટણી મામલે ભાજપ વર્સિસ ભાજપ થઈ ગયું છે કે ભાજપ વર્સિસ અપક્ષ છે, તમે શું માનો છો? જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.